લોકસભાની ચૂંટણીના અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જાળવવા પૂર્વ કચ્છ એસપીની આગેવાની હેઠળ રાપર શહેર ખાતે ફ્લેગ માર્ચ યોજાઈ. આગામી સાત તારીખે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ત્રીજા તબક્કામાં ગુજરાત રાજ્યમાં યોજાનારી છે. ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી વર્ષ બે હજાર ચોવીસ આદર્શ વાતાવરણમાં અને નિષ્પક્ષ, ન્યાયી તથા તટસ્થતાથી યોજાય, સુલેહ શાંતિનો માહોલ જળવાઈ રહે તે માટે રાપર શહેર મધ્યે પૂર્વ કચ્છ જિલ્લા એસપી સાગર બાગમારની આગેવાની હેઠળ રાપર પોલીસ સ્ટાફ તેમજ સીઆઈએસએફ જવાનો દ્વારા રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. રાપર શહેરના દેના બેંક ચોક, બસ સ્ટેશન, સેલાઈ નાકા, મેઇન બજાર, માનવી ચોક સહિતના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. યોજાયેલ ફ્લેગ માર્ચમાં પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, રાપર પીઆઈ જેબી બુબડિયા, સીપીઆઈ વીકે ગઢવી, પીએસઆઈ ડીઆર ગઢવી, પીએસઆઈ આંબલિયારા સાહેબ, પીએસઆઈ સોલંકી સહિત રાપર પોલીસ સ્ટાફ, ટીઆરબી સ્ટાફ સહિતનો સ્ટાફ જોડાયો હતો. આ વેળાએ પૂર્વ કચ્છ એસપીએ સૌ લોકો વધુમાં વધુ મતદાન કરે તેમ જણાવ્યું હતું. માહિતી આજરોજ બપોરે સાડા બાર વાગે પ્રાપ્ત થઈ હતી. આ વિશે વધુમાં સાંભળીએ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર પાસેથી.
આજે રાપર ટાઉનમાં રાપર પોલીસ અને સીઆઈએસએફ, પેરામિલિટરી ફોર્સ છે અ, અને એની સાથે સાથે જે છે અમારા અધિકારીની બધા સાથે આજે રાપર ટાઉનમાં અ, જે મેઇન વિસ્તાર છે ત્યાં અ, અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેના મેઇન હેતુ જે છે કે જે આવનારી જે પોલિંગ ડે છે, જે સાત મઈ બે હજાર ચોવીસના રોજ યોજવાનું છે વોટિંગ લોકસભા ચૂંટણીના અનુસંધાને, એ પોલિંગ જે છે એ શાંતિથી થાય અને કાયદો વ્યવસ્થા જે છે એ મેન્ટેન રહે, એના અનુસંધાને જે છે આજે ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે જિલ્લા પોલીસ દ્વારા તમામ લોકોને પણ એક ખાસ અપીલ છે કે જે સાતમી તારીખનું જે ચૂંટણી યોજાવાની છે એમાં વધારેમાં વધારે લોકો જે છે મતદાન કરે અને પોતાનું જે મતદાનનો જે છે અધિકાર છે તે પણ વધારે ઉપયોગ કરે. જે બધા મતદાન મથકો છે, જે મતદાન મથકોની લોકલ પરિસ્થિતિ પ્રમાણે બધી જગ્યાએ જે છે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.